સંજાયલ જૂના બસ્ટેશન ગુરગોવિંદ ચોક આગળ ખાડા રાજ ગટ્ટરના બે ફૂટના સિમેન્ટના ભૂળા નાખવાના બદલે એક ગૂટના પ્લાસ્ટિકના ભૂલાં નાખતા સ્થાનિકો દ્વારા વિરોધ સંજયલા જુના બસ સ્ટેશન ખાતે તેના દિવસથી જીસીબી દ્વારા તોડી પડાયેલી ગટરને ભૂલાં નાખવા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી ત્યારે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો અગાઉ બે ફૂટના કુલરાજ સેક્ષા દરમિયાન જેસીબી દ્વારા તોડી કરવામાં આવ્યા હતા અને પ્લાસ્ટિકના એક ફૂડના નળપેચળ યોજનાના પ્લાસ્ટિકના એક ફૂટના ભૂલા નાખતા સ્થાનિકો દ્વારા વિરોધ કરતા કામગીરી સંગીત કરી હોવાની હાલ માહિતી મળેલ છે અને સ્થાનિકોએ સરપંચને ફોન કરી જણાવ્યું કે સારા ભૂંગળા નાખીને મજબૂત કામગીરી કરાવો આ પ્લાસ્ટિકના ભૂંગળા ના ચાલે જેમ લોકો દ્વારા માહિતી મળી છે સંજલી પંચાયત ખાડે ગઈ હોય તેમ જોવાઈ રહ્યું છે એક બાજુ સફાઈ કામદારો હડતાલ પર અને બીજી બાજુ મુખ્ય રસ્તા પર જ જીસીબી દ્વારા મોટા ખાડાઓ પાડી દેતા નગરમાં તળાવની જેમ ગટરનું પાણી વહેતું થયું જંગલ જંગલરાજ હોય તેમ જીસીબી દ્વારા આડેધડ ખોદકામ કરતા ગટરના ભૂંગળા બહાર નીકળે આવતા સડેલું અસહવાસ મારતું ગંદુ પાણી રોડ પર વહેતું થયું સ્વસ્થ અભિયાનના ખુલ્લામ ધજાગ્રવ કરતા ગ્રામજનો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે રિપોર્ટર વિજય લાઈટ ટ્વેન્ટી ફોર સંજય